જય જવાન જય કિસાન. તાહેરા ઓર્ગેનિક ફાર્મ નાંદરખા તુવેર છે. અને પહેલાં 15-20 દિવસ પહેલાં એનપીકેના બેક્ટેરિયા જ નકરા પાયા હતા. અત્યારે ત્રીજું પાણી ચાલુ છે. એમાં નથી ડીએપી, નથી યુરિયા, કશું નાખેલ નથી. હવે જે હું પાવશું નહીં તમને બતાવું. આ એનપીકેના બેક્ટેરિયા છે. 50 લીટરના કેનમાં 5 લીટર બેક્ટેરિયા નાખવાના, 20 લીટર પાણી નાખી દેવાનું. 400 ફૂટનો પલ્લામાં 50 લીટરનો કેબો ખાલી થઈ જાય છે. આ છે જીવામૃત એડવાન્સ, એટલે ટ્યુબ આવે ને એમાંથી લીધે ને હુમિક બંને ભેગું છે. આ પણ 5 લીટર એક ક્યારામાં જવા દેવાનું. એનપીકેના બેક્ટેરિયા, જીવામૃત ને હુમિક બંને મિક્સમાં કર્યું છે. આવતા પાણી આપણે પાછું વિડીયો ઉતારીને એમાં મૂકશું. શેર લાઈક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવા વિડીયો આપણે મૂકતા રહીશું. આમાં એક પણ રૂપિયાનું ખાતર નથી નાખ્યું. એનપીકેના બેક્ટેરિયાને હુમિક બે જ વસ્તુ.
તાહેરા ઓર્ગેનિક ફાર્મ નાંદરખા. જે ભાઈનું ઓર્ગેનિક તુરદાર લેવાનું થાય તો 9106612589માં કોન્ટેક કરવા નમ્ર વિનંતી.